મહત્વના સમાચાર, પંચમહાલમાં pavagadh ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ. pavagadh ખાતે ગુડ્સ રોપવે તૂટ્યો. દુર્ઘટનામાં છ લોકો મોતને ભેટ્યા છે. આ દુર્ઘટનામાં છ લોકોના મોત થયા છે. મંદિર તથા યંત્ર બાંધકામ માટે માલ સામાન ઉપર ચઢાવવા માટે ગયેલા રોપવે પર આ દુર્ઘટના સર્જાઈ છે. હાલ મંદિર માટે સરસામાન ચડાવવા માટે આ રોપવે વાપરવામાં આવતો હતો અને તેમાં આ દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં છ લોકો મોતને ભેટ્યા છે. છ લોકોના મોત થયા છે. બે લિફ્ટમેન અને બે શ્રમિકના મોત થયા છે. ઘટનામાં અન્ય બે લોકો પણ મોતને ભેટ્યા છે. તો pavagadhમાં આ દુર્ઘટના સર્જાઈ છે.
કે એનો જે આ આખો છે લોડિંગ રોપવે છે અને pavagadhનું જે ડેવલપમેન્ટ અત્યારે ડુંગર ઉપર ચાલી રહ્યું છે એની અંદર જે સામાન નીચેથી ડુંગર પર પહોંચાડવાનો એ pavagadhના વિકાસની શરૂઆત થઈ ત્યારથી આ રોપવે છે અને આની અંદર લોડિંગનો બધો જે સામાન છે એ ઉપર જાય છે. અત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એનો જે રોપ છે એ રોપ તૂટવાથી આખી ટ્રોલી છે એ ઉપરથી નીચે આવી અને એનો જે ટાવર છે એ ટાવર સાથે અથડાઈ અને એના લીધે એ ટ્રોલીની અંદર જે છ લોકો હતા એ બધાના મૃત્યુ થયા છે.
આજરોજ pavagadhમાં જે મટીરિયલ રોપવે આવેલો છે કે જે મંદિરના વિકાસના કામ માટે જે નીચેથી સામાન લઈ જવાનો હોય, એ રોપવેનો વાયર અચાનક તૂટી જતા એમાં જે સવાર છ લોકો હતા એના દુઃખદ મૃત્યુ થયેલા છે. હાલમાં એ લોકોને હાલોલ ખાતે હોસ્પિટલ ખાતે લાવી ઇન્ક્વેસ્ટ ભરીને એમની પીએમની કાર્યવાહી ચાલુ કરેલી છે.
આજરોજ મટીરિયલ રોપવે દ્વારા જે દુઃખદ ઘટના મળી છે એ ખૂબ જ દુઃખદ છે. એ જાણીને ખૂબ જ દુઃખ થયું છે મંદિર ટ્રસ્ટને, પરંતુ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળેલ છે કે રોપ તૂટવાના કારણે ટ્રોલી અને સીધા ટાવર સાથે અથડાવાના કારણે છ શ્રમિકો જે માલ સામાન સાથે હતા તેઓની દુઃખદ ઘટના બની છે અને મરણ થયું છે. જેના વારસોને કે જે લોકોને પડખે ટ્રસ્ટ છે અને તેમને મદદરૂપ થવા માટે ટ્રસ્ટ તૈયાર છે.
કોઈ વાયર તૂટવાના કારણે એ બોગી નીચી પડતા એમાં છ જેટલા મજૂરો ત્યાં મૃત્યુ પામ્યા છે અને છ એ છ મજૂરોની એમના મૃતદેહો રિકવર કર્યા છે અને પીએમ માટે પણ એમને મોકલી દીધા છે. કલેક્ટરે ત્યાં પ્રાઇમરી તપાસ માટે ઇલેક્ટ્રિકલ વિભાગમાંથી, આરએનબીમાંથી અને બીજી પોલીસ અથવા તો એવી કોઈ સંસ્થામાંથી આ લગતા જે તપાસ કરી શકે એવી એક કમિટીની નિમણૂક કરી અને પ્રાઇમરી રિપોર્ટ ત્યાંથી મેળવી અને રાજ્ય સરકારમાં સાદર કરશે. એના આધારે આપણે નિર્ણય કરી શકીએ કે કયા કારણોસર આ ફોલ્ટ બન્યો અને કોની આમાં બેદરકારી છે.